નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. હાલ મિત્રો કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ નથી, પરંતુ લોકલ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. અહીં તમે જોઈ શકો, કોઈ એવી મોટી સિસ્ટમ નથી, પરંતુ ખાસ કરીને લોકલ વેધર સિસ્ટમને કારણે આગામી હજુ પણ 3 દિવસ ગુજરાતની અંદર વાવણીને લઈને વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે ગુજરાતની અંદર આપણે જોયું તો સૌરાષ્ટ્રની અંદર જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને આ વરસાદ મિત્રો શુકનવંતી ભીમ અગિયારસના દિવસે જોવા મળ્યો છે, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતના છેવાડા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે. સૌપ્રથમ ધારી, અમરેલી, બગસરાના વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો કઈ રીતે વાદળો આકાર લઈ રહ્યો છે નીચલા લેવલેથી. ત્યારબાદ રાજકોટ, જામનગરના કેટલાક ભાગો, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકા સુધીના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે, જેની અંદર ધારી, વિસાવદર, બગસરાની અંદર તો વાવણી લાયક સારો વરસાદ જોવા મળ્યો છે. હજુ પણ મિત્રો આગામી 2થી 3 દિવસ આવા જ વરસાદની સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આવા સમયે શું ખેડૂતોએ વાવેતર કરવું જોઈએ કે ન કરવું જોઈએ, હજુ વરસાદની કેવી લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે આગામી 15 દિવસ, આજથી લઈને આગામી 15 દિવસ સુધી વરસાદને લઈને કેવી આગાહી છે તેને લઈને વાત કરશું, તેમજ આગામી બંગાળની ખાડીમાં બની રહેલી મોટી સિસ્ટમને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો weather forecast પ્રમાણે જોવા જઈએ તો કોઈ મોટી સિસ્ટમ નથી. આગામી સમયની અંદર જોવા જઈએ તો ધીમે ધીમે ચોમાસું અત્યારે હિન્દ મહાસાગરની અંદર પહોંચ્યું છે અને એક્ટિવ ચોમાસું છે. ધીમે ધીમે મિત્રો આ ઉપલા લેવલે ચડશે. હાલ જોવા જઈએ તો ઉપલા લેવલેથી ખૂબ જ ગરમ હવા હજુ પણ પ્રેશર આવી રહી છે. જે પહેલાં મિત્રો વાવાઝોડા સમયે બન્યું હતું કે વાવાઝોડાને છે એ ગુજરાત તરફ અટકાવવા માટે જે મિત્રો ગરમ હવા એક્ટિવ હતી એવી જ ગરમ હવા હજુ પણ એક્ટિવ છે અને આ ગરમ હવાને તોડશે બંગાળની ખાડીવાળું વાવાઝોડું. એટલે કે બંગાળની ખાડીની અંદર જો મોટી મજબૂત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ ઉપલા લેવલ તરફ જશે ત્યારે જ મિત્રો ખાસ કરીને ઉપલા લેવલેથી જે ગરમ હવા આવી રહી છે આ ગરમ હવાને મિત્રો ખાસ કરીને તૂટશે અને ગુજરાત સહિતના ભાગોની અંદર, રાજસ્થાનની અંદર ચોમાસું એક્ટિવ થશે. આજની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને આજે પણ ગઈકાલની જેમ લોકલ વેધર સિસ્ટમને કારણે સૌરાષ્ટ્રની અંદર વાવણી લાયક થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે 50થી લઈને 60 કિલોમીટરની ઝડપે વરસાદ જોવા મળી શકે છે. ગઈકાલે જે એરિયામાં પડ્યો એવો જ વરસાદ આજે પણ એ એરિયાની અંદર જ પડી શકે છે. એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના કેટલાક ભાગો છે, જામનગરના કેટલાક ભાગો, મોરબી, તો આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય વલસાડ, તાપી, ડાંગ છે તો એ એરિયો છે, નવસારી છે તો એ વિસ્તારોની અંદર, સુરત જિલ્લાની અંદર, ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. મિત્રો, આ જે વરસાદ છે એ લોકલ ભેજ, લોકલ સિસ્ટમને લઈને વરસાદ છે. તો ગઈકાલે પણ હવામાન વિભાગે આગાહી કરી હતી તે પ્રમાણે જ વરસાદ જોવા મળ્યો છે. આજે પણ મિત્રો વરસાદની આગાહી છે. 8 તારીખની વાત કરીએ તો ધીમે ધીમે મિત્રો હવે સિસ્ટમ પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ રહી છે, જે આગામી સમયની અંદર વધારે મજબૂત બનશે. અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે હવે ચોમાસું એક્ટિવ થઈ રહ્યું છે. જો કે કેટલા સમયથી ચોમાસું છે અટકેલું છે, એ ધીમે ધીમે જ્યારે બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો 12 તારીખની આસપાસ સિસ્ટમ બનશે ત્યારે ચોમાસું છે ફરી એક વખત એક્ટિવ થશે. અહીં તમે જોઈ શકો છો ચોમાસું છે 12 તારીખથી એક્ટિવ થશે અને 13 તારીખથી તેની અસર છે એ દક્ષિણ ભારતની અંદર જોવા મળશે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર 14 તારીખની આસપાસ ચોમાસું એક્ટિવ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે, જેને લઈને ચોમાસું નૈઋત્યનું ચોમાસું છે આગળ વધશે. અહીં તમે જોઈ શકો છો 15 તારીખથી સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદી ઝાપટા છે એ શરૂ થઈ જશે. આ બાજુ તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર મોટી અને મજબૂત સિસ્ટમ મિત્રો બનવી ખૂબ જ જરૂરી છે અને આ સિસ્ટમ છે ઉપલા લેવલે પણ મિત્રો આવવી ખૂબ જ જરૂરી છે. જ્યાં સુધી બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની અને મધ્ય ભારત સુધી નહીં આવે ત્યાં સુધી ગુજરાતની અંદર સારો વરસાદ જોવા નહીં મળે. તો અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો સિસ્ટમની ખૂબ જ જરૂર છે અને અત્યારે 20 તારીખની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે એ આમ ઉપલા લેવલ તરફ મિત્રો આવી રહી છે. જ્યારે મિત્રો ઉપલા લેવલે આ સિસ્ટમ આવે છે ત્યારે તેને અરબી સમુદ્રમાંથી આવતા ભેજવાળા પવનો આ સિસ્ટમને સપોર્ટ કરે છે, જેને લઈને ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળે છે. જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તેમજ કચ્છની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં સારો વરસાદ જોવા મળ્યો. એટલે કે વાવણી વાવવામાં હજુ પણ ખેડૂતોએ ઉતાવળ ન કરવી જોઈએ. અમરેલી, ભાવનગર, રાજકોટ છે, જુનાગઢ જિલ્લો છે, આ જિલ્લાની અંદર વાવણી થાય તો વાવેતર કરી શકાય, કારણ કે આ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડતો હોય છે, કન્ટિન્યુ પડતો હોય છે. પરંતુ ગેરંટી નથી કે આજે વરસાદ પડ્યો અને કાલે પાછો એની માથે પડે. આજે હળવો વરસાદ થયો તો કાલે ભારે પડે એવી શક્યતા નથી, કારણ કે હવામાન વિભાગની વાત જો જોવા જઈએ તો 9 તારીખ સુધી હળવા વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો વરસાદને લઈને આગાહી નથી, કારણ કે અહીં તમે જોઈ શકો ધીમે ધીમે જેવી બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થશે તેવી પવનની ઝડપથી 14 તારીખથી વધી જશે. અહીંયા તમે જોઈશો એટલે સિસ્ટમની અંદર હજુ પણ ફેરફાર જોવા મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપથી 15 તારીખથી સીધી જ મિત્રો 40થી લઈને 50 કિલોમીટરે જઈ શકે છે. અને આ જ પવન મિત્રો, આ જ સિસ્ટમ છે એ આગામી સમયની અંદર જોવા જઈએ તો ખાસ કરીને વરસાદને ખેંચી લાવશે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનાવશે, પરંતુ વધારે પવન છે એ વરસાદ લાવી શકતો નથી. એને હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદની ઘટ છે એ જોવા મળી શકે છે. એટલે કે હજુ પણ વરસાદ છે એ આગામી સમયની અંદર એક્ટિવ થઈ એવા માટે વાર લાગી શકે છે. પરંતુ અહીંયા તમે ગ્રીન કલરનો ભાગ જોઈ શકો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો વિસ્તાર છે. આ સિવાય મધ્ય ભારતની અંદર જે સિસ્ટમ બની છે, આ સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ વધી રહી છે. તો આ સિસ્ટમને આગળ વધતા હજુ પણ વાર લાગશે વાવણી લાયક વરસાદ માટે, એટલે કે હજુ પણ રાહ જોવી પડશે. જો કે આ સિસ્ટમ વધારે મજબૂત બની છે અને આ સિસ્ટમ છે એ આગળ આવશે. સૌથી મોટી વાત કે આ સિસ્ટમ બનવાને લઈને કેટલાક મત મતાંતર હજુ પણ જોવા મળી રહ્યા છે, કારણ કે આ સિસ્ટમ છે એ કઈ તરફ જાય, કઈ તરફ ફંટાય એનો કોઈ ઠેકાણા હોતા નથી. પરંતુ આ જે વરસાદ છે એ જુલાઈ મહિનાનો વરસાદ છે, એટલે કે જુલાઈ મહિનાની અંદર આવી ઉપરા ઉપર 3થી 4 સિસ્ટમો બનશે. ઓગસ્ટ મહિનાની અંદર પણ આવી 3થી 4 સિસ્ટમો બનશે અને આ સિસ્ટમો સીધી જ મિત્રો આવી રીતે આગળ વધશે, જેને લઈને જોવા જઈએ તો આગામી સમયની અંદર ગુજરાત સહિતના ભાગોની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ આ સિસ્ટમો દ્વારા થવાનો છે. એટલે કે ગુજરાતની જો વાત કરીએ વાવણી લાયક વરસાદની, તો 15 તારીખથી દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક અને સારા વાવણી લાયક વરસાદની આગાહી છે. પરંતુ 16 તારીખ, 17 તારીખે પણ સારો વરસાદ છે. સૌપ્રથમ અમરેલી, ભાવનગર, રાજકોટ અને ગીર સોમનાથની અંદર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે. જ્યારે મધ્ય ગુજરાતના જે ભાગો છે આ ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. અને જ્યારે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ગુજરાત ઉપર આવશે ત્યારે મિત્રો સાર્વત્રિક અને સારા વરસાદની આગાહી છે. તો હાલ મિત્રો 15 તારીખ સુધી વેટ અને વોચ એટલે કે ધ્યાન રાખીને ચાલુ, 15 તારીખ પછી સારામાં સારી વાવણી જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા મળે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.